ગુજરાત થઈ જાય સાવધાન, રાજ્ય ઉપર સાયક્લોનિક સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. સાથે સાથે ચોમાસું પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર બનીને આગળ વધતું જોવા મળ્યું છે. અરબ સાગરના દરિયાની અંદર સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોમાં ભારે જોર વર્તાવતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજે અનરાધાર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર વીજળીના ગાજ વીજ કડાકા-ભડાકા સાથે રાજ્યની અંદર સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ભારે ને ધોધમાર વરસાદ પડવા અંગે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટની સાથે તીવ્ર રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. સાથે સાથે રાજ્યની અંદર ચોવીસ કલાકની અંદર એકસો ને ઓગણસાઠ તાલુકામાં અત્યંત ભારે ને જળબંબાકાર વરસાદ ખાબકેલો ગુજરાતમાં જોવા મળ્યો છે, જેમાં નવસારીના વિસ્તારની અંદર, પલસાણાના વિસ્તારની અંદર ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. અને અત્યારે ચોમાસું દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી ધીમે ધીમે આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે જ અરબ સાગરના દરિયામાં સાયક્લોનિક સિસ્ટમ પણ ધીમે ધીમે તીવ્ર બનીને પોતાનો સ્ટ્રફ, પોતાનો એક પટ્ટો અત્યારે ગુજરાત ઉપર પણ તીવ્ર બનાવતી આ નવી સિસ્ટમ જોવા મળી છે. આમ નવી સિસ્ટમોના ખતરાને લઈને સાથે સાથે ચોમાસું ગુજરાતની અંદર મજબૂત અને તીવ્ર બનવાના કારણે આજે ગુજરાતની અંદર અત્યંત ભારે પવનની ગતિવિધિઓ સાથે રાજ્યના અનેક જિલ્લાઓની અંદર આભ ફાટી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યની અંદર વીજળીના કડાકા-ભડાકાને ચમકારા સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભયંકર મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના જિલ્લાની અંદર આ સિસ્ટમનું જોર અત્યારે તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે, જેમાં આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર પવનની ઝડપની સાથે મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે અને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ અને ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે અને સાયક્લોનિક સિસ્ટમની અસરો પણ હવે ગુજરાત ઉપર તીવ્ર બનતી જોવા મળી છે. આમ રાજ્યની અંદર આવનારી ચોવીસ કલાકની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પાછલા બે દિવસથી ધોધમાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. સાથે આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની સાથે ઉત્તર ગુજરાતની અંદર પણ મોટો પલટો આવી શકે છે અને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની જાણકારી જાહેર કરવામાં આવી છે. જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર આબ ફાટી શકે છે. વીજળીના કડાકા-ભડાકા સાથે અનેક ઘરોના પતરા પણ ઉડતા આજે જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર સિસ્ટમનું ભારે દબાણ અને જોર વધતું જોવા મળી રહ્યું છે. તમે પણ જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતના આ વિસ્તારોમાં સિસ્ટમ અત્યંત ભયંકર બનીને ત્રાટકેલી જોવા મળી છે અને ચોમાસું અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પોતાનો પ્રકોપ વર્તાવતું જોવા મળી રહ્યું છે. જેમાં આજે બનાસકાંઠાનો વિસ્તાર, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર ભારે પવનની ઝડપ સાથે વીજળીના ગાજવીજ અને કડાકા સાથે આજે ભારે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવવામાં આવી છે. સાથે સાથે રાધનપુરના વિસ્તારોની અંદર, ખેડ બ્રહ્માના વિસ્તારોની અંદર, હિંમતનગરના વિસ્તારોની અંદર આ સિસ્ટમનું ભારે જોર જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું મજબૂત બનવાની સાથે તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેને જોતા ઉત્તર ગુજરાતની અંદર આજે પાંચ ઇંચથી લઈને છ ઇંચ સુધીનો પણ ભારે અને ધોધમાર વરસાદ જોવા મળી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ શક્યતા અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સૌથી વધારે સિસ્ટમનું દબાણ અત્યારે ભારે વધતું જોવા મળ્યું છે. જો કે તેની સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે ધોધમારને ભયંકર વરસાદ જોવા મળશે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર, આણંદના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તે સાથે જ મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો જેમાં વડોદરાનો વિસ્તાર, બોડેલીના વિસ્તાર, ગોધરાનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, નડિયાદના વિસ્તારોની અંદર અને ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે આજે મેઘમહેર થવાને લઈને મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહી છે. એક બાદ એક સિસ્ટમ ઘાતક અને તીવ્ર બનીને રાજ્યના અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ લઈને આવી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ આજે ખાબકી શકે છે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જોકે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બનીને અત્યારે ધીમે ધીમે આવી રીતે ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી છે, જેના કારણે કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં મોટી હલચલ સર્જાયેલી જોવા મળી છે અને ગુજરાતના દરિયા કાંઠાના વિસ્તારોમાં આ નવા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પવનોની ઝડપની અંદર મોટો વધારો અને મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર આ નવી સિસ્ટમના કારણે ઘોર અંધકાર સાથે ભારે અને તીવ્ર પવન અત્યારે ફૂંકાતો જોવા મળ્યો છે અને પવનની ઝડપ પણ પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે જોરથી આગળ વધીને ટકરાતો જોવા મળ્યો છે. જેમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હાલ દરિયાની અંદર પણ ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે અને દરિયો પણ અત્યારે ગુજરાતની અંદર ગાંડોતુર બનતો જોવા મળ્યો છે. આમ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ મેઘતાંડવને લઈને આગાહી કરવામાં આવી છે. કચ્છની અંદર ઘોર અંધકાર જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ કાળા વાદળો અત્યારે છવાતા જોવા મળી રહ્યા છે અને કાળા વાદળો સાથે આજે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. જેમાં કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ હવે વધતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનો પણ કચ્છની અંદર ટકરાતા જોવા મળ્યા છે. જેમાં આજે નળિયા રાપરનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારોની અંદર, ખાવડની અંદર, લખપતના વિસ્તારો, માંડવી અને બાડલીના વિસ્તારોમાં પવનની તીવ્રતા અને સિસ્ટમના તીવ્ર બનવાની સાથે જ અરબ સાગરમાંથી જે ઘાતક પવનો અત્યારે કચ્છના વિસ્તારોની અંદર ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દબાણ સર્જાવાના કારણે કચ્છની અંદર આજે ભારે ને તીવ્ર કડાકા-ભડાકા સાથે તીવ્ર વરસાદ, તીવ્ર ગાજવીજ સાથે મેઘમહેર કચ્છના વિસ્તારોમાં જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કચ્છના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતની સાથે સાથે હવે સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ થવા અંગે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં આજે સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે જોર વધતું જોવા મળી શકે છે અને અત્યારે સુરેન્દ્રનગરની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. જેમાં યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ સુરેન્દ્રનગરના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે. તે સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો, જેમાં ભાવનગરનો વિસ્તાર, અલંગના વિસ્તારોની અંદર, મહુવાના વિસ્તારોની અંદર, ઉના ગીર સોમનાથનો વિસ્તાર, વેરાવળના વિસ્તારોમાં, પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, સાથે સાથે જામનગરના વિસ્તારો અને સલાયાના વિસ્તારોની અંદર દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડક અત્યારે પ્રસરેલી જોવા મળી છે. તીવ્ર પવનો ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને દરિયાકાંઠાના આટલા વિસ્તારોમાં આજે પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને સંપૂર્ણ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે જૂનાગઢની અંદર, અમરેલીના વિસ્તારોમાં, જસદણ, ગોંડલ, બોટાદનો વિસ્તાર, રાજકોટના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે મેઘમહેર જોવા મળી શકે છે અને આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર આબ ફાટેલો માહોલ જોવા મળશે. વરસાદ ભૂક્કા બોલાવે તેવો વરસાદ આવનાર ચોવીસ કલાકની અંદર ગુજરાતના અનેક રાજ્યોની અંદર પવનની તીવ્રતા સાથે ભારે અને ધોધમાર વરસાદ વરસતો જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે અને સિસ્ટમનું દબાણ પણ મજબૂત બનીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે જોર આજે દર્શાવી શકે છે અને દક્ષિણ ગુજરાતની અંદર આજે તીવ્ર વરસાદ જોવા મળશે. જેમાં પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર એટલે કે ભરૂચનો વિસ્તાર, સુરતના વિસ્તારોની અંદર, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર ભારે સિસ્ટમની અસરોના કારણે દરિયા કિનારાના વિસ્તારોમાં પવનની ઝડપોની સાથે અત્યારે ભારે કડાકા-ભડાકા જોવા મળ્યા છે. આમ આજે આમોદનો વિસ્તાર, ભરૂચ, નર્મદા, રાજપીપળાના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારોની અંદર, તાપી, વ્યારાના વિસ્તારોની અંદર, નવસારી, ડાંગ, વલસાડની અંદર, આહવાના વિસ્તારોની સાથે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર અને તાલુકાની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે તેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજે અત્યંત ભયંકર અને તીવ્ર પવનો ગુજરાતમાં ફૂંકાતા જોવા મળશે, જેમાં આવનારી ચોવીસ કલાક દરમિયાન રાજ્યની અંદર સિસ્ટમનું જોર વધવાની સાથે જ અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહેલું સાયક્લોનિક સર્ક્યુલેશન પણ મજબૂત બનીને ગુજરાતની અંદર ભારે મેઘવર્ષા લાવી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવી રીતના પવનો ખૂબ જ તીવ્રતાથી આગળ વધીને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. જેમ જેમ રાજ્યની અંદર સાંજનો માહોલ જોવા મળશે તેમ તેમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળી શકે છે. સિસ્ટમનું તીવ્ર દબાણ રાજ્યની અંદર વધતું જોવા મળશે, જેના કારણે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે ભારે વરસાદ સાંજ દરમિયાન જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. અને રાજ્યની અંદર સતત બે દિવસથી ધોધમાર વરસાદ વરસતો જોવા મળ્યો છે અને પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર એકસો ને ઓગણસાઠ તાલુકામાં મેઘતાંડવને મેઘમહેર જોવા મળી ચૂકી છે, જેવી પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર અત્યારે ગુજરાત રાજ્યની ઉપર વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા આવનારા પાંચ દિવસની અંદર પણ હજી રાજ્યની અંદર સતત વાતાવરણની અંદર પલટો આવી શકે છે. જેમાં કાલ દરમિયાન રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં, કચ્છના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ કાલ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. તો આવનાર બે દિવસની અંદર આ સિસ્ટમ અરબ સાગરમાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોથી આ સિસ્ટમ આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પોતાનું જોર વધારતી જોવા મળી શકે છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો અને ચોમાસું રાજ્યની અંદર તીવ્ર બનવાના કારણે અનેક જિલ્લાઓની અંદર પવનની તીવ્રતા સાથે વીજળીના ગાજવીજ ભણકારા સાથે ભારે મેઘગર્જના સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર મોટી આગાહી આપવામાં આવી રહી છે. સાથે સાથે રાજ્યની અંદર વાવણી લાયક વરસાદ અંગે પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. ગુજરાતની અંદર જે વિસ્તારોની અંદર હજી પણ વાવણી લાયક વરસાદ નથી જોવા મળ્યો તે વિસ્તારોમાં આવનારા દિવસોની અંદર ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં ત્રણ તારીખ સુધીની અંદર એટલે કે ત્રણ જુલાઈ સુધીની અંદર રાજ્યની અંદર જે પણ વિસ્તારોમાં હજી પણ વાવણી લાયક વરસાદ ગુજરાતમાં નથી વરસેલો તે સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનાર દિવસોની અંદર પવનની ગતિવિધિ અને સિસ્ટમના તીવ્ર દબાણ અને ચોમાસું મજબૂત બનવાના કારણે રાજ્યની અંદર ધોધમાર વરસાદ જોવા મળી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી હાલ ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી રહી છે. તો આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળશે અને શું નવી આગાહી કરવામાં આવી છે, સાથે જ સિસ્ટમ ક્યાં પહોંચી છે, કઈ દિશાની અંદર આગળ વધશે જેવી અવનવી હવામાન વિભાગને લગતી તાજી અપડેટ સૌપ્રથમ મેળવવા મિત્રો ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને તમામ દર્શક મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.